Corona vaccine trial માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. અમદાવાદ સોલા સિવિલમાં કોવેક્સીનનો પ્રથમ ડોઝ અપાયો છે. ચારસો જેટલા સ્વયંસેવકોને કોવેક્સીનનો પ્રથમ ડોઝ અપાયો છે. પચીસ નવેમ્બરથી ટ્રાયલ શરૂ થશે. સ્વયંસેવકોને કોઈ આડઅસર નથી. આ એક રાહત આપતી મોટી ખબર છે, કોઈ આડઅસર થઈ નથી. કોવેક્સીનનો બીજો ડોઝ છવ્વીસ ડિસેમ્બરથી અપાશે. પંદર જાન્યુઆરી સુધી બુસ્ટર ડોઝ અપાયા પછી પરિણામ મળશે. કોવેક્સીન કેટલી સુરક્ષિત છે તે અંગે મળી શકે છે પ્રાથમિક માહિતી. દેશભરના બાવીસ સેન્ટર પર કોવેક્સીનના ટ્રાયલ ચાલી રહ્યા છે. સોલા સિવિલ ખાતે કોવેક્સીન ટ્રાયલ અંતર્ગત એક હજાર સ્વયંસેવકોને આપવાની છે વેક્સિન. ચારસો સ્વયંસેવકોને વેક્સિન અપાયા બાદ અને પાંચસો ડોઝનો જથ્થો પણ ભારત બાયોટેકે પૂરો પાડ્યો છે. સ્વયંસેવકોને આપવા માટેનો બુસ્ટર ડોઝનો જથ્થો પણ સોલા સિવિલમાં મોકલી આપવામાં આવ્યો છે.
અમદાવાદ સોલા સિવિલની અંદર કોવેક્સીનનો ટ્રાયલ ચાલી રહ્યો છે, ત્યારે અંદાજે ત્રણસોથી વધુ જે વોલેન્ટિયર્સ છે તેમને વેક્સિન આપ્યાના સમાચાર અત્યાર સુધી પ્રાપ્ત થયા હતા. પરંતુ તેના વિશે વધુ વાતચીત કરીએ. ડૉક્ટર ભટ્ટ આપણી સાથે ઉપસ્થિત છે કે જેઓ વેક્સિન
પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર.
ડન. અમદાવાદ સોલા સિવિલની અંદર કોવેક્સીનના ટ્રાયલ્સ ચાલી રહ્યા છે, વોલેન્ટિયર્સ પણ હવે મોટી સંખ્યામાં સામે આવી રહ્યા છે. આપણી સાથે ડૉક્ટર પારુલ ભટ્ટ જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું. મેમ, સૌ પ્રથમ તો અત્યાર સુધી કેટલા લોકોને વેક્સિન આપી છે અને શું પરિણામ મળ્યા?
કોવેક્સિન વેક્સિનનો જે ટ્રાયલ છે એમાં આપણે ટ્વેન્ટી ફિફ્થ નવેમ્બરથી આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે, જે સોલા સિવિલ હોસ્પિટલમાં મેડિસિન વિભાગમાં આપણે સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધીનો ટાઈમ, જે સોમવારથી રવિવાર સુધી ચાલે છે. અને આ ટાઈમિંગ્સ વધારવાનું અને સાથે સાથે બધા જ દિવસ ચાલુ રાખવાનો જે અમે નિર્ણય લીધો, એના પછી અત્યાર સુધીમાં અમારે ચારસોથી વધારે વોલેન્ટિયર્સ જે ટ્વેન્ટી ડેઝમાં એનરોલ થઈ ગયા છે, અને સ્પેશિયલી જે વેક્સિન લઈને ગયા છે એ જ લોકો આનું વધારે જાહેરાત કરીને સાથે બીજા એમના જાણીતા લોકોને લઈને આવી રહ્યા છે.
મેડમ, અત્યાર સુધી વાત એવી હતી કે ત્રણસો લોકોએ તો વેક્સિન લઈ લીધી, કોઈ પ્રકારની આડઅસર નથી, પરંતુ હવે ચારસો લોકોની વાત આવી. કેટલો કોન્ફિડન્સ એક ડૉક્ટર તરીકે તમને થઈ રહ્યો છે? કારણ કે જો કે હજુ બીજો ડોઝ આપ્યો નથી, પરંતુ શું કોઈ સામાન્ય આડઅસર જોવા મળી છે કોઈનામાં?
ના, આ ફર્સ્ટ જે વેક્સિનનો ડોઝ આપ્યા પછી આ ચારસો લોકોને જે અમે એનરોલ કર્યા છે એના બધા ફર્સ્ટ ફોલોઅપ પણ પૂરા થઈ ગયા છે. જે ટ્વેન્ટી ફોર અવર્સમાં અમે ટેલિફોનિક લેતા હોઈએ છીએ એમાં કોઈ પણ પ્રકારની આડઅસર નોંધવામાં નથી આવી. એટલે અમે બહુ જ કોન્ફિડન્ટ અને બહુ વિશ્વાસ સાથે કહી શકીએ કે અત્યાર સુધીના લોકોને કોઈ તકલીફ નથી થઈ. અને સેકન્ડ ડોઝ આપ્યા પછી આપણે ફરી સેમ જ ફોલો કરીશું કે ટ્વેન્ટી ફોર અવર્સમાં એમનો ટેલિફોનિક ઇન્ટરવ્યૂ લઈશું અને પછી એમને દર મહિને અહીંયા બોડી ચેકઅપ માટે આવવાનું છે. એમાં પણ આપણે ઘણા સેન્ટરોમાં આપણે જે ઓલ ઓવર ઇન્ડિયા આ બાવીસ ટ્વેન્ટી ટુ સેન્ટર્સમાં એનરોલમેન્ટ ચાલી રહ્યા છે. એમાં ઘણા સેન્ટરમાં વન થાઉઝન્ડથી ઉપર પણ એનરોલ થઈ ગયા છે. તો એ લોકોનો રિઝલ્ટ્સ પણ એવા જ છે કે કોઈ ફર્સ્ટ ડોઝ પછી કોઈને જ સાઈડ ઇફેક્ટ નથી આવી, એટલે we are very confident. અને તેમ છતાં બી હજુ આપણે છસો લોકોનું એનરોલમેન્ટ બાકી છે, એટલે બહુ ઝડપથી પૂરું થાય. જે આપણને ટાર્ગેટ આપવામાં આવે છે કે એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં આપણે આ પૂરું કરવાનું છે, વન થાઉઝન્ડ લોકો આમાં ફર્સ્ટ ડોઝ મિનિમમ લઈ લે, એના માટે પણ અમારા પર અમારી કાર્ય ક્ષમતા જોઈને, અમારી વર્કની જે સ્પીડ જોઈને અમને ભારત બાયોટેક તરફથી આઈસીએમઆર સાથે જે કોલોબરેશનમાં વેક્સિન બનાવી છે એના બીજા પણ પાંચસો ડોઝીસ ફરી અમને એલોટ કરી દેવામાં આવ્યા છે.
સૌથી મહત્વપૂર્ણ છે સેકન્ડ ડોઝ, ક્યારથી શરૂઆત થઈ રહી છે? કારણ કે હવે પ્રથમ જે ડોઝ આપવામાં આવે એમાં કોઈ આડઅસર નથી, લોકો ઇંતજાર કરી રહ્યા છે કે સેકન્ડ ડોઝ કેવા પ્રકારની અસરો આપે છે. ક્યારથી શરૂઆત કરશો મેમ?
એ અમારો ફર્સ્ટ ડોઝ આપ્યાના વન મંથમાં અમારે આપવાનું હોય છે, એટલે થર્ટી ડેઝમાં, તો that is completing on twenty fifth of December. એટલે પ્રોબેબલી અમે છવ્વીસમી ડિસેમ્બરે સેકન્ડ ડોઝ આપીશું એવું લાગે છે. એટલે that will be the first person જેમણે પહેલાં ફર્સ્ટ ડોઝ લીધો છે એનો સેકન્ડ ડોઝ લેવાનો સમય પૂરો થાય છે, એટલે એને બુસ્ટર ડોઝ તરીકે કહેવામાં આવે છે. અને તમે સમજી શકો છો કે બુસ્ટર ડોઝ આપ્યા પછીની જ એક્ઝેક્ટ એની એફિકસી આપણને ખબર પડશે. અને જે એના બે અઠવાડિયામાં, એટલે કે fifteen days of second dose આપણે એમાં ઓબ્ઝર્વ કરીશું કે એમને કેટલું પ્રોટેક્શન મળે છે બોડીમાં, એટલે એન્ટીબોડી લેવલ કેટલું વધ્યું છે એ બે અઠવાડિયા પછીના રિપોર્ટમાં આવશે. એઝ વેલ એઝ એની સેફ્ટી તો આપણે ફર્સ્ટ ડોઝમાં જે જોઈ છે કે એમને લોકલ સાઇટ પર કે કોઈ એનાફિલેક્ટિક શોક નથી કે એમને કોઈ રિએક્શન નથી આવ્યું અને સાથે સાથે ફીવર પણ ડેવલપ નથી થયો, એટલે પેશન્ટને બોડી એડપ્ટ કરી લીધી છે એક વેક્સિનને. અને ખાસ વસ્તુ આ એક કહેવાની છે કે આ ઇનએક્ટિવેટેડ વેક્સિન છે, એટલે એમાં કોઈ એક્ટિવ વસ્તુ આપણે જનરેટ નથી કરતા, પણ થિંગ is that કે it is inactive inactivated vaccine of whole virion. એટલે જે આપણે બધી વાતો સાંભળેલી કે કેટલાક સ્ટ્રેન જુદા જુદા ચાલી રહ્યા છે બીજા અબ્રોડ, જૈસે યુએસ, યુકેમાં અલગ અલગ સ્ટ્રેનના કોરોના વાયરસનું કામ ચાલે, પણ this is a whole virion, એટલે બધા સ્ટ્રેન આમાં કમ્પ્લીટ છે અને ઇનએક્ટિવેટેડ છે. એટલે એ તમારા બોડીમાં જ્યારે વેક્સિન આપવામાં આવે ત્યારે બોડી will remember કે આ એન્ટીજન એનામાં આવ્યો છે અને the body will create a immunity against this, જ્યારે ફરી ક્યારે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઊભા થાય તો. એટલે સૌથી અગત્યની વસ્તુ છે કે ઇનએક્ટિવેટેડ વેક્સિન છે, એટલે અમે સ્ટીલ we are confident કે રિએક્શન કે બીજા કોઈ આડઅસર આવવાની સંભાવના આમ પણ ઘટી જ જાય છે આના લીધે.
અચ્છા મેડમ, સેકન્ડ ડોઝ માટે જે વેક્સિન્સ આપવાના છે, શું એનો જથ્થો પણ આપને પૂરો પાડી દેવામાં આવ્યો છે? આપણી પાસે ઉપલબ્ધ છે સોલા સિવિલમાં?
યસ, અમારી પાસે ઓલરેડી વન થાઉઝન્ડ વેક્સિનનો ડોઝ અત્યારે અવેલેબલ છે. એમાંથી ચારસો વપરાઈ ગઈ છે, બીજી છસો અવેલેબલ છે. અને જ્યારે બી એનો આ ઓનલાઈન હોય છે, આખું એનો ડેટા ઓનલાઈન જનરેટ થતો હોય છે કે સોલામાં ગુજરાતમાં જે સાઇટ છે એમાં કેટલી યુઝ થઈ છે. જે મોસ્ટ પ્રોબેબલી જ્યારે ટુ હંડ્રેડ રિમેનિંગ હોય ત્યારે તરત જ બીજો જથ્થો હૈદરાબાદથી વાયા એર ક્રાફ્ટથી આવી જતો હોય છે, એટલે it is not an issue of any shortage or anything else. પણ એનું storage is very very important, કારણ કે ultimately it is a required at two to eight degree temperature, એટલે આપણે જેવો જેવો યુઝ થતો જાય એ રીતે એનું બેલેન્સ પણ થતું જ જતું હોય છે.
જનરલી કોઈ પણ વેક્સિન હોય છે તે કેટલી આડઅસર બતાવશે અથવા તો તેના શું પરિણામ હશે, આમ તો સાતથી આઠ મહિના, દસ મહિના સુધી ખ્યાલ આવતો હોય છે, પરંતુ જ્યારે બીજો ડોઝ આપવામાં આવશે ત્યારે એવું કહી શકાય કે પંદર દિવસ પછી, એટલે કે પંદરમી જાન્યુઆરી સુધીમાં એક કોન્ફિડન્સ આવી જશે કે કોઈ આડઅસર નથી આવી રહી.
રાઈટ, એકચ્યુઅલી ફર્સ્ટ આપણે કોઈ પણ વેક્સિનનું ને એસ્પેશિયલી આ જે કોરોના વેક્સિનનું જે રીતે એને સ્ટડી પ્રોટોકોલ બનાવ્યો છે કે સ્ટડી ડિઝાઇન છે, એમાં આપણે ફર્સ્ટ બે વસ્તુ જોવાની છે કે સેફ્ટી અને એફિકસી. તો સેફ્ટી we will see કે ભાઈ એને આપ્યા પછી એમને કોઈ એનાફિલેક્ટિક રિએક્શન નથી આવતું બંને ડોઝ પછી, એટલે એ તો આપણે ફર્સ્ટ ટ્વેન્ટી ફોર અવર્સમાં જ કહી શકીએ કે ભાઈ એને કોઈ રિએક્શન લોકલ સાઇટ પર કે ફીવર નથી આવ્યો. એટલે એને એફિકસી મતલબ કે એન્ટીબોડી ડેવલપ કેટલા થાય છે, જે આપણે બે અઠવાડિયામાં બે ડોઝ આપ્યાના બે અઠવાડિયા એટલે ફિફ્ટીન ડેઝ ટોટલ સમજી શકીએ કે પહેલા ડોઝ આપ્યાના ફોર્ટી ટુ ડેઝમાં જ આપણે કહી શકીશું કે ભાઈ એન્ટીબોડી આના શરીરમાં છે, એટલે મતલબ કે ઇમ્યુનિટી એની ડેવલપ થઈ ગઈ છે એ વસ્તુ માટે. એટલે ક્યારે બી ફ્યુચરમાં એ એ જ વસ્તુથી, જેમ કે કોરોના વાયરસથી એ એક્સપોઝર થાય એને તરત જ બોડીને જે મેમરી મળેલી છે કે ભાઈ મારે આના અગેન્સ્ટ ફાઇટ કરવાની છે, એ એની સેના તરત કામ લાગી જતી હોય છે. This is what the vaccination is. એટલે કે બોડી is પહેલેથી જ એને પ્રાયોરિટીમાં તૈયાર કરવામાં આવે છે. જે